સમગ્ર દલિત આદિવાસી ઓતી સમાજના એક એક આગેવાનો એક એક કાર્યકર્તાઓ મને કાલે પોલીસ પૂછતા કે તમારી લડાઈ કોની સામે છે મે કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી આ લડાઈ અમારા સ્વાભિમાનની છે અમારા સન્માનની છે અમારા સંવિધાનની લડાઈ છે એક બાજુ એક બાજુ આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા ત્યાં સભા કરી રહ્યા છે એ સભામાં આવવા માટે

મને તો ભાઈ કુબેરભાઈ દિંડોર પર દયા આવે મને તો આ કુબેરભાઈ ઉપર દયા આવે છે કેલા તમને એના દરવાજા ઉઘાડવા માટે ઉંટિયો બનાવે છે ઉંટિયો ક્યાં સુધી ક્યાં સુધી આ ગુજરાતમાં જેને મનુસ્મૃતિનું રાજ છે મનુવાજીનો રાત છે એ મનુવાજીનો દરવાજા ખોલવા માટે એના બારણાના ઉંટિયા બનીને મરવાનું પસંદ કરશો તમે કેમ કેમ ક્યાં સુધી શરમ નથી આવતીમ તમને શરમ આવવી જોઈએ કારણ કે ટિકિટ તો તમને ભાજપ પણ આપશે પણ મત તો તમારે સંતરામપુર ભૂકા કાઢવાની વાત કરતા હોય તમારા પ્રજા ભૂકા કાઢી નાખશે એ લોકો એમ કહેતા હતા સભા ન થવા દઈએ સામે આપણે કાલે ચેલેન્જ કરી તમારે થા એ કરી લો સગમન સભા કરીને રસોડા કરી સભા આવીને જોઈ લો અહી આવી વાડાય છે નાનકડો બાર લાખ આદિવાસી દલિત અને ઓબીસી ના યુવાન યુવતી જોયો એ વિડીયો ખાલી એટલું જ કીધું છેલ્લા ટાઈમ થી એનું કારણ છે કે લૂટો સંપત્તિ ને સાચવો અને પછી હોમ મિનિસ્ટર અમિતભાઈ હોય

અને ત્યાં જઈ પેલો કે કે હા બોલો એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે કારણ કે ટિકિટ પેલા એમના આકા ઉપર હતી લઈ આયેલા છે એટલે આપણે આવના સમયમાં જનતાનો અવાજ ઉઠાવે આદિવાસીનો અવાજ ઉઠાવે ખેડૂતનો અવાજ ઉઠાવે મારી મહિલાઓનો અવાજ ઉઠાવે ઓબીસીનો અવાજ ઉઠાવે એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ આ બદલાવ નઈ કરીએ ત્યાં સુધી ગુજરાતમાં મનીવાદીઓનું રાજ રહેશે આ મારી બાબા સાહેબ આંબેડકરના નિર્માણ થઈને

아니, 바지 피아노 전도 베어른 곳에 노른 곳에.